મારી કોણ બેન છોકરી એ ગાંડી. ટૂંકમાં છે ને મારા સસરા અહીંયા ચાલશે, પણ જવાનું નથી, કારણ કે એનો ભાઈ લેવા આવી ગયો તો ઉપાધિને આવ્યો, મારો વાઘ આવ્યો.
પણ હવે મારે તો સેટ કરવું.
મમ્મી છોકરીઓ આવે તે તારે હાતમ કરો, તારા બાપા અહીંયા જવાનું ન હોય.
મને કોણ તેડવા આવે?
લેખી લેખી મનો સમય હવે આઉટ થઈ ગયો. ઓલી પાડી રીકે બહુ, એનું કારણ શું છે? એનું મોઢું બંધ કરવાનું છે. હિન્દોર કયો સાહેબ ભણાવતો? આ તો એમ કે સારું લાગે ને મોટરસાઇકલ મૂકતો. આ બાયુને એમ થાય નહીં કે અમને હાલીને મોકલજે. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. ને આજે છે ભાઈ 15 ઓગસ્ટ, તો ગામમાં છે ને ભાઈ આપણે સ્કૂલે જવાનું છે, કેમ કે યાર આપણા દેશના ટૂંકમાં એક દિવસ હોય ને તો આજે આપણે ગામમાં સ્કૂલ હોય અથવા તો આજુબાજુના ગામમાં અહીંયા સ્કૂલ હોય ને તો ત્યાં ટૂંકમાં બધી આયોજન કરેલું હોય ને તો ત્યાં ખરેખર જવું છે. ટાઈમ મળી જાય અથવા તો ટાઈમ કાઢીને જવું પડે, થોડો ઘણો ટાઈમ જેટલી ઘડી. તો અત્યારે ભાઈ આપણે ગામમાં જઈએ સ્કૂલે ફટાફટ. લખીમાં 6 વાગે ઉઠી ગયો, પાછો હોઈ ગયો, મારે એક મોડું થઈ ગયું, કંઈ વાંધો નહીં.
6 થઈ જાય, ઉઠી જવું પડે.
હાલો જાય સીધા આપણે ગામમાં. આ છે મારા ગામની સ્કૂલ, હાલો જાય અંદર.
આજે તમને બધાને જોઈને અમે ખૂબ આનંદ અનુભવીએ છીએ કે હું આજથી 5 વર્ષ પહેલા નિશાળમાં આવ્યો હતો.
હા ભાઈ, 15મી ઓગસ્ટ હતી ને ગામમાં ગયા, પણ ગામમાં છે ટૂંકમાં સોંગ વાગતા હતા એટલે આપણે છે ને વિડીયો આજે શૂટ નથી કર્યો. અને છોકરા તો વાહે બેઠા. વાહ, આ બધા છે ને રાસમાં રહ્યા હતા, રમવાનું હોય ને એમાં, એટલે બહુ ઉત્સાહ હોય ભાઈ, મજા આવી ગઈ ને. હાલો અમે જઈએ ઘરે. હવે પોગી ગયા, હું આપણું ઘર છે અહીંયા આવી ગયું. હા ભાઈ વાહ, અમારા કોમલબેન આવી ગયા છે સાતમ આઠમ કરવા. એ કટપ્પા પણ આવ્યો હોય.
બનાવી દી કે નહીં બનાવી દી?
હા
તો હું તો અહીંયા આવું તો તું કે ને ખાવાની તો આખી બનાવી હાલે.
ને આજ બનાવી ગયો તો તારા ખા બે દી. તાહાવ સુરમાના લાડવા ને કર્યા જા હોય જા થોડા સક્કર પારા ખા. કટપ્પા એવા ફોનમાં મારે તો ફોનમાં એ કટપ્પા જો, કટપ્પા કીધું માથામાં મારે કટપ્પા.
હા, એ મારી ભૂરી
તો કોમલબેન કેટલા દી રોકાવાનું છે?
બે દી હવે કાલ દરિયા નાવા.
જો ભાઈ, અમે પેલા નાના હતા ને લક્ષ્મી મામા નવી સકડી બનાવી દેતા વડલા ને પાનની, કઈ ખર્ચા વગર ને.
આમ કઈ ખર્ચા વગર
અમે આ એનું ને જો બધું
તમે ખર્ચા કરો.
સકડી દો ભાઈ છોકરાઓને. જો એ તમે હે ને ટૂંકમાં પવન આમ રાખો ને એટલે હે ને ફરે.
એ આની સકડી ક્યાં?
ફોન આવી ગયો, લો ભાઈ ત્યાં. હાલો ભાઈ છોકરાઓ જાઓ ખાવ.
હાલો ખાઈ લઈએ હવે.
ભાઈ અમે સંજયભાઈ છે ને એને ભાઈને હાતમ કરવા મૂકવા જાય. 200 કિલોમીટર ઓઇલ બદલાઈ નહીં ગઈ કેળામાં, આંકવા ગરમ થઈ જાય એન્જિન. તો સંજયભાઈ અહીંથી આડી કાક બંધ કરી દે ને, કાક નહીં બોલો ચાલુ કરવા પડે, ત્યાં પૂગી જાય, બંધમાં પૂગી જાય. અહીંથી સીધે સીધે જાવ ને ત્યાં ખાલી છે ને 300 મીટર છે, બે ખેતરો ખાલી ટપવાના. આ તો એમ કે સારું લાગે ને મોટરસાઇકલ મૂકી દઉં. આ બાયુને એમ થાય નહીં કે અમને હાલીને મોકલજે. જાઓ ભાઈ, અને હાલીને હોય જાય, રેડી છે ભાઈ. છોકરો હિનકો છે ને ભાઈ, દાદા મોકલે. ટાટા ભૂરી, ટાટા કહી દેતા, ટાટા સી you, આવજો.
હાલો ભાઈ જાય અમે ને આપણે જ્યાં રખડવા જઈએ અમે. હા વાહ, એક સીટમાં બે બેઠા હો ભાઈ. ભાઈ મારે છે ને અમે ટૂંકમાં છે ને મારા સસરા અહીંયા ચાલશે, પણ જવાનું નથી, કારણ કે એનો ભાઈ લેવા આવી ગયો તો ઉપાધિને આવ્યો મારો વાઘ આવ્યો. ડૉક્ટર છે ડૉક્ટર.
હાલ તારે આવું છે?
નહીં મારે નથી આવું. તમે યાર કંઈ કંઈ સારું ખવડાવતા નથી, બાકી તો કંઈક આવે પકોડા બોકડા એવું કંઈક બનાવો. સમોસા અંધાડે
આ તમને ટાઢ હોય, બીજું શું હોય?
આવી ગયા ભાઈ ની પપ્પાની ગાડી લઈને બોક્સર 180 સીસી
હવે મજા છે. 220 છે, 220.
220 સીસી. વાહ,
બજાજમાં 220માં જ આવે.
ઓલી પાડી રીકે બહુ, એનું કારણ શું છે? એનું મોઢું બંધ કરવાનું છે.
બધા હિન્દોર હિન્દોર
હિન્દોર આવે ડૉક્ટરો આવે સલાહ આપે હિન્દોર પ્રમાણે. કયો સાહેબ ભણાવતો?
અને આરબી રૂપાવટિયા.
હોશિયાર હશે બહુ. કાંઈ વાંધો નહીં, આવી છે પાછો.
તું આવ્યો હાલે અમારે ભેગો.
હવે વિચારીએ, બાકી અમે વિચાર છે બધા ક્યાં આપણે જવું કે કચ્છમાં, કચ્છ ભુજ.
આવું નાખી લઉં, વાહ બેસી. હાલો હાલો, ઝીણી માપા જાવ.
હા જાઓ આટો મારતા હો. હાલો ભાઈ આની છે ને હે કઈ વાંધો નહીં. હાલો અત્યારે અમે આવ્યા છે અમારા બાજુના ગામ ખોડાદા. માતાજીના દર્શન મસ્ત મજાના કરી લીધા. માતાજીનું મંદિર છે તો બધા છે ને કોમેન્ટમાં જય ગાત્રાળમાં લખવાનું ભૂલતા નહીં. અને આ મંદિર ટૂંકમાં છે ને આપણે ખોડાદા ગામ આવેલું છે. માંગરોળથી પોરબંદર આપણે જતા હોઈએ ને ટૂંકમાં માંગરોળથી વેરાવળ સાઈડ તો રસ્તામાં આવે. માતાજીના દર્શન કરીને પછી આપણે આવી ગયા છે આપણા ગામના દરિયે. અને ભાઈ ગામના દરિયે પગાને જેલે ભાઈ બાધે જો બે નાખો બે પાણીમાં. મોબાઈલ છે ખિસ્સામાં જો કાઢીને અમારે બાંધવાના બે. વાહ ફોન છે ને ભાઈ, આ ફોન આ આપણા સુમિતભાઈનો ફોન છે. તમે હવે માનો કે ન માનો તમારા ઉપર. હવે જગમાં આપણા જગાભાઈ છે ને અંગૂઠો મારે ને તો મારાથી ખુલે કે નહીં? બરોબર નહીં ખુલે તો તમે ભાઈ મોહી મોહીને ના ભાઈ બ્લડ મળે હો ક્યાં.
મેં જ ખોલતો, એ તો મેં ટ્રાય કરી લીધી.
એ હાલા ખુલી ગયેલા. આ બે બે છે ને મોહી મોહીના છે. ફિંગર વિલા નાખી ગયા છે, ખુલી ગયા ને હાથથી બોલો. અને કોઈ કોકને થાય કે તમે એડ કર્યા છે ફિંગર પર, ખરેખર ભગવાન કસમ, ભગવાન હમગાય અમે એવું કર્યું એટલે ખુલી જાય. હવે આ ફોનનું કંઈક છે ને સોફ્ટવેર બગડ્યું લાગે.
હા, ટેકનોલોજી.
આ ટેકનોલોજી છે, આ રીલ બનાવીને તો કોક કે તમે ખોટા છે તમે.
ઉંમર થઈ.
ટકા ભાઈ નામ ફોન છે ને આલી દીધો જો.
એ તો ટ્રાય કરતા હતા ને, આનું ખુલી જતો હતો.
આ ખોલ એ જો આ બેના ફિંગર એ એક લાગ્યો. હા એટલે
આપણે એમને આ ખુલી ગયો તો એ આ ખુલ્યો હોય ને.
હા એ જ વાત છે યાર. ખરેખર મેં પહેલી વાર આવું જોયો ભાઈ, મેં આવો પેલો કેસો જોયો.
મેં આ પેલો
બે બે મોહી મોહીના ને એકબીજાના લોકો ખુલી જાય બોલો, અંગૂઠો દે એટલે.
આ અમે બધે.
ગામના દરિયેથી પહોંચી ગયા છે ઘરે ને ઘરે પહોંચ્યા ને ભાઈ ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો છે. વાતાવરણ તો જો ભાઈ એકદમ આ સાતમ આઠમ પહેલી વાર છે ને ભાઈ આપણે માંડવીમાં પાણી નથી જતું. બાકી સાતમ આઠમ ને કેટલા વર્ષથી પાણી જ ભરીએ તો એવું છે ભાઈ. આખો વખતે છે ને મોજ છે. જોઈ લો ભાઈ ખાહડીના કેળા, ખાહડી આવો ભાઈ અમારી સાઈડમાં કેમ બાકી જોરદાર હો.
હાલો ભાઈ, વરસાદ આવે તો આરામથી ઘડીક વાર બેસીએ ને મોજ કરીએ હમણાં બે દિવસ. મારી કોણ બેની છોકરી, એ મારી છોકરી
મરી જાય જો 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 મામા મામાને ખીજાઈ તો
ગાંડી એ આખું કરતો કેમ કરો ને, આખું કેમ કરો ગાંડી આખું કેમ કરો ને કીધું મીરા એ લોય કે મને કે કઈ કહેવાનું જો મેં આ છોકરું એવું વાયડું છે, એને બહુ ખિસ્સા તો કોઈ વિચાર ન મારે.
એ મારે તો બાને આપી ને આપી ને બી મારે લે જો એમનો તું ડાય છે ને, તું ડાય છે ગાંડી છે?
આપી આપી મારી લીધું છે. જો એને ફોન ને દેખીને ભૂરાઈ છે. જાડો રોજાડે રોજાડે જો જો ફોનને દેખીને ભૂરાઈ છે ભાઈ.
તું ડાય છે કે ગાંડી છે? તું ડાય, તું ડાય. નો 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 બાજુ નો.
મારા લખીમાં છે વરસતા વરસાદમાં ભેહું દોવા હાલતા થઈ ગયા છે.
એમાં ભાઈ હાલે કઈ ભીહું દોયા વિના.
એકચ્યુઅલી એમાં હાલે લખી મને ગમે કામ છે, ભેહું દોવા તો આ ટાઈમ આવવું જ પડે.
એમાં ગમે એવું કામ હોય પણ ભીં દોયા વિના.
કેટલા વાગ્યા અટાણે?
સો
100 ને માથે થઈ ટાઈમ થઈ ગયો.
હા તે એવું તો વહુ વહી ગયું
અને આ વરસાદ જો ઝીણો ઝીણો તો બહુ તો એવું છે નહીં.
ખાતમ કરવા. મારી છોકરીઓ આવે પણ હવે મારે તો છટકાવે.
મમ્મી છોકરીઓ આવે તે તારે અટાણે ખાતમ કરો, તારા બાપા અહીંયા જવાનું ન હોય.
મને કોણ તેડવા આવે?
જાત્રા જાય તો આનો ધંધો બંધ થઈ જાય.
લેખી બનો સમય હવે આઉટ થઈ ગયો કે હું મને હે
હા મામા, જાત્રા જાય તો આનો ધંધો બંધ થઈ જાય.
આનો કે
આમાં લેખીમાં છે ને ભાઈ ટૂંક ટૂંક સમયમાં ટૂંકમાં જાત્રા એને મોકલવાના છે એક મહિના દિવસની.
હા તો પછી તારા વિદ્યાને જોજે રમત.
હમણાં હું લેખીમાં ધીરે ધીરે કરતા છે ને બ્લોગમાં ઓછો લો એટલે હું તમને બધાની આદત પડી જાય એવું છે.
તારા લોકમાં જઈએ ને
ત્યાં હમણાં જ્યાં વ્યૂ યાર.
વિડીયો હમણાં છે ને ભાઈ ડાઉન થઈ જાય. તમે યાર વિડીયો જો, દોસ્તારોને મોકલો, આખા ફેમિલીને મોકલો, હગાવને મોકલો.
યાર લખી માની મૂકી દીધી એમાં.
હા
બાકી મારે હાલતો કરવાનો.
હાલો ભાઈ જાઓ લખીમાં ભેંસ જોઈ આવો. ને આ વ્લોગને છે ને ભાઈ અહીંયા પૂર્ણ કરી દઈ તો સારું લાગશે.
હા
બાકી તો અમે ટાઈમ યાર હવે અંધારું થઈ ગયું ને, લાઈટ ઝટકા મારે, તો વ્લોગને કરી દઈએ પૂર્ણ.
હા ના
Bye bye.
હા નાવું.